બ્રાઝિલના પેકેમ એસએ અને ભારતના ઉમાશ્રી ટેક્સપ્લાસ્ટ વચ્ચેના સંયુક્ત સાહસ પેકેમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડે ભારતના પ્રથમ સો ટકા સસ્ટેનેબલ રિસાયકલ્ડ પોલિથિલિન ટેરેફ્થેલેટ બોટલ ટુ એફઆઇબીસી ફ્લેક્સિબલ ઇન્ટરમિડિએટ બલ્ક કન્ટેનર જમ્બો બેગ બેગ પ્લાન્ટના ઉદઘાટનની ગૌરવભેર જાહેરાત કરી હતી. આ કાર્યક્રમમાં બ્રાઝિલના પરાનાના માનનીય ગવર્નર કાર્લોસ રોબર્ટો મસ્સા જુનિયર અને બ્રાઝિલના રાજદૂત કેનેથ ફેલિક્સ હેક્ઝિન્સ્કી દા નોબ્રેગા ઉપસ્થિત રહ્યા હતા તથા આ પ્લાન્ટ પર્યાવરણીય ટકાઉપણાની દિશામાં ભારતની સફરમાં ઐતિહાસિક ક્ષણ છે. ગુજરાતના અમદાવાદ પાસે ગાંગડ ગામ સ્થિત આ પ્લાન્ટ પર્યાવરણના મેનેજમેન્ટ માટે પ્રતિબદ્ધ ઇન્ડસ્ટ્રીના બે લીડર્સના સહિયારા પ્રયાસોને દર્શાવે છે. અદ્યતન ટેકનોલોજી અને ઇનોવેટિવ પ્રોસેસ દ્વારા પેકેમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડ રિસાયકલ કરેલી પીટીઈ બોટલને ઉચ્ચ ગુણવત્તાયુક્ત એફઆઈબીસી બેગમાં પરિવર્તિત કરશે. આ નવીન ક્લોઝ લૂપ સિસ્ટમ કચરાનો ઘટાડો કરે છે તથા સર્ક્યુલર ઇકોનોમીના સિદ્ધાંતોને પ્રોત્સાહન આપે છે.
From Brazil. I'm C F O of Pachem and board member of Pachem Umasri. We developed a sustainable project in Brazil, and India is the highest growth big economy country in the world. Therefore, it's the world that we, the country that we must be and we must invest. And this sustainable project is aligned with the Bharat strategy of sustainability for the world. Therefore, we are going to produce F I B Cs made out of one hundred percent recycled material and provide this product to developed countries like U S, like Europe and Australia. It's a huge opportunity for us from Brazil to be able to invest and to be in India.
Unlimited time recycle કરી શકો અને આનું જીએસએમ તો તમે ત્રણસો જીએસએમ સુધી બનાવી શકો, એટલે આ બહુ હેવી ડ્યુટી પ્લાસ્ટિક બેગ અમે બનાવી શકીશું. અને અમારું મેઇન ફોકસ એવું છે કે ભાઈ, આ અ, જે પોલ્યુશન છે પ્લાસ્ટિકનું, એ રિસાયકલિંગ પોલ્યુશન અમે રિઝોલ્વ
સર, આ પ્લાન્ટની વિશેષતાઓ અને પ્લાન્ટમાં કેટલા લોકોને એમ્પ્લોયમેન્ટ મળશે અને કેટલું પ્રોડક્શન થઈ શકે એની કેપેસિટી?
સો આ પ્લાન્ટમાં અમે અ, મહિને છસો ટન પ્લાસ્ટિક બેગ્સ બનાવીશું અને મેજોરિટી બેગ્સ હમણાં અ, ઇન્ડિયાની બહાર એક્સપોર્ટ થશે. અમુક અ, ઇન્ડિયામાં પણ વેચાશે, મેજોરિટી એક્સપોર્ટ થશે. અને આમાં અમે શરૂઆતમાં સાતસો જણા ડિરેક્ટલી એમ્પ્લોય કરીશું અને because અમે પ્લાસ્ટિક બોટલ, યુઝ કરેલા બોટલ ખરીદીશું, ઇનડિરેક્ટલી અમે બાર હજાર લોકોને જોબ આપીશું.
સર, હમણાં જે Cost of investment.
What is the Vibrant સાથે તમે એમઓયુ કર્યું છે, કેટલું એમઓયુ કર્યું છે, કેટલું?
અમે જે એમઓયુ કર્યું છે વાઇબ્રન્ટ ગુજરાતમાં, એ બાવીસ મિલિયન ડોલરનું કર્યું છે અને એ હવે આગળ અમારે ફ્યુચર પ્લાન છે growth.
See, what is the total cost of investment uh, on uh, uh, joint base uh, venture ratio?
So uh, at the moment the investment is roughly around uh, three hundred crore rupees.
Yeah.
You know, and uh, and this is a joint venture between Pakem uh, Brazil and India plant uh, Umashree.
What is the J V ratio?
Uh, so Pakem Brazil owns fifty-one percent and Umashree India owns forty-nine percent.